દાહોદ જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભા હોબાળો ભાજપના તમામ સભ્યોનું વોકઆઉટ આ તારીખ સત્તર સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે એક વાગ્યાને ત્રીસ કલાકે જે દાહોદ જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભા યોજાઈ હતી જેમાં ડેપ્યુટી ડીડીઓ એસવી વી ભાભરોલીયાની રીતિનીતિથી ભાજપના સભ્યોમાં નારાજગી જોવા મળી રહી છે અને ડેપ્યુટી ડીડીઓની બદલી કરવા માટે સામાન્ય સભામાં દરખાસ્ત કરાઈ હતી નાણાંપંચ અને મનરેગાના કામોને લઈને અધિકારીઓના મનસ્વી વહીવટના આક્ષેપો કરાયા હતા તમામ કહી શકાય કે હાજર ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સભ્યોના સદસ્યોએ ડેપ્યુટી ડીડીઓના વિરોધમાં સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને જિલ્લા પંચાયતના કામોમાં બિલના ચુકવણા ન થયા હોવાના પણ સભ્યો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા દાહોદ જિલ્લા પંચાયતની સામેની સભામાં આજે અમારા પ્રમુખ શ્રી ધરણસિંહભાઈ ડામોરના અધ્યક્ષસ્થાને એજન્ડા મુજબની શરૂ થઈ અને અમારા સુટેલા જિલ્લા સભ્યો તરફથી પ્રશ્નોત્તરી રજૂ થઈ પ્રશ્નોત્તરીના જવાબો પણ તાબાના અધિકારીઓએ સરકારશ્રીના નોમ્સ અને ફોર્મેટ મુજબ આપ્યા નથી એના માટે જિલ્લાના અમારા જિલ્લા વિકાસ અધિકારી અને આજની સભાના સભ્ય સચિવ તરીકે સ્મિત લોઢા સાહેબને પ્રશ્નોત્તરી ફોર્વેટમાં ન હોવાના લીધે અમારા જિલ્લા સભ્યોએ રજૂઆત કરેલ છે તો જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ જે આજની પ્રશ્નોત્તરી છે એ નેક્સ્ટ બેઠકમાં સમાવેશ કરવા માટેની ખાતરી આપતા અન્ય મુદ્દાઓની ચર્ચા થતાં અન્ય મુદ્દાઓમાં પણ સામાન્ય સભાના નોર્મ્સ અને વહીવટ અનુસાર આજે સભા શરૂ થઈ નથી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી બામરૂલિયા રાજ્ય સરકારના કલ્યાણકારી યોજનાની ગ્રાન્ટો અને વહીવટને ખોરંભે પાડે તેવા પ્રયત્નો કરે છે આજની સામાન્ય સભામાં મારા છૂટેલા ધારાસભ્યશ્રીઓ જિલ્લા સભ્યશ્રીઓ અને અમારી પૂરી ટીમ દાહોદ તરીકે આ બાબતે અમે સામાન્ય સભામાં ચર્ચા કરતા એનો જવાબ મળેલ નથી સર્વાનુમતે ચૂંટાયેલા જિલ્લા પંચાયત સભ્યોએ શ્રી બ્રાહ્મરો નાયબ જિલ્લા વિકાસ અધિકારીને અહીંથી આ જિલ્લામાંથી રાજ્ય સરકારના વહીવટને ખલેલ પહોંચાડે છે અને અમારી રાજ્ય સરકારની વ્યવસ્થા ભંગ કરે છે એના માટે અહીંથી અમે સર્વાનુમતે ધારાસભ્યશ્રીઓ જિલ્લા સભ્યશ્રીઓએ સર્વાનુમતે શ્રી નાયબ જિલ્લા વિકાસ બામરોલીયાને બદલી કરવા માટે સર્વાનુમતે दरखास्त रजू कर आज की सामान्य सभा में हमारे जिला पंचायत प्रमुख सब की अध्यक्षता में जो हुआ उसमें धारासभ्य श्री जागरूक धारा सभ्य श्री बैवाड़ा हमारे सभी जिला पंचायत के सभ्य हाजिर थे उनकी कुछ रजुआत थी कि हमारे जिला पंचायत में बिल्स क्लियरिंग तालुका पंचायत में बिल्स क्लियरिंग इसका प्रश्न है नरेगा में काम स्लो होने का थोड़ा प्रश्न है तो मैं सारी चीज़ें नोट कर लिए और उसके ऊपर हमारी पूरी टीम आर के भी थोड़े प्रश्न थे तो उन प्रश्नों को हमने नोट कर लिया अपनी टीम के साथ हम भी उसकी समीक्षा करेंगे और जो पॉइंट्स हमारे आज के जिला पंचायत के सभी सभ्यों ने रखे प्रमुख साहब के से जो प्रश्न आए जो एम एल ए ने जो रजूआत की है सबको ध्यान में लेके हम अपनी पूरी टीम को मोबिलाइज करके और जो जो इम्प्रूवमेंट्स हमारे लेवल पे करने की ज़रूरत है वो हमेशा भी करें। सर डेडियो डी डी का विरोध था उनकी बदली की मांग कर रहे हैं क्या है इश्यू इसमें आ, सभी सभ्यों की तरफ से ऐसी रजूआत आई कि एक आ, अधिकारी आ, बिल्स आ, क्लियर नहीं कर रहे हैं जबकि मेरे अंडरस्टैंडिंग में ऐसा नहीं है आ, बट हम फिर भी इसका इसको हम चेक करेंगे और जो भी स्टेप्स हमें लेने की जरूरत है जिस भी जगह पे बॉटल नेक बन रहा है थोड़ा स्लो हो रहा है ये काम उसको आप स्पीडअप करवाएंगे सर आज की सामान्य सभा में ऐसी खास क्या बात थी जो पत्रकारों को भी बाहर निकाल और बंद दरवाजे में सारा सभा हुई नहीं वो तो देखिए पंचायत एक्ट है रूल्स है उसमें जो सामान्य सभा के मेंबर्स है हमारा वीडियो रिकॉर्डिंग है उसका एक्सेस आपको हम दे देंगे लेकिन जो सामान्य सभा के मेंबर्स हैं उनके अलावा उनके रिलेटिव्स जूनियर स्टाफ

सभी मीडिया रिपोर्टर्स को हम तुरंत अवेलेबल करवा देंगे वो हमारे पास वीडियो okay, रिपोर्टिंग है सर, okay. तो उसमें से आप कोई भी पार्ट लेके उसको okay. यूज कर सकते हो ओके okay, okay, सर यू